ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આવક આજે વીસથી પચીસ વાહન છે અને ચોકે પણ સારો માલ છે. વરસાદના લીધે ભાવમાં થોડોક ફેરફાર છે, પણ તોય ઊંચામાં બે હજારને એવા નામ તો પડે જ છે. જનરલ બજાર છે ચૌદસોથી માંડીને સોળસો રૂપિયાના જનરલ બજાર છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. તારીખ એકવીસ છ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડને શનિવાર.
મેરામભાઈ લખજો.
પંદર પચાસ પંદર પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા પંદરસો
મેરામભાઈ લીંબોડા, મેરામભાઈ. હા, એ તારે મારા નહીં ગણવાનો, પણ તારા વેપારના ગણી કહી દઉં છું.
પંદરસો રૂપિયા પંદરસો પીવી ચૌદ પચાસ ચૌદ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંદરસો પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંશી પંચાવન એંશી પંદરસો ને એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી કરી રિસીવ કરો.
તમે ગણો જ છો ભાઈ, હું બાકી રાખ્યું છે? અમારા ભાવ તમારે
પંદર એંશી, પંદર એંશી,
એનો તો કીધું ઢીલું છે બજાર તો કોઈ કોઈ દી.
હાલ ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો પંદરસો પાંચ દસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સોળસો પાંચ પચાસ પંચાવન પંચાવન રૂપિયા સોળ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાંસઠ રૂપિયા સિત્તેર પંચોતેર
હા, અહીં સામે નવ નંબર સામે હો.
વાહ મોન્ટુભાઈ વાહ.
એંશી પંચ્યાસી પંચાવન પાંચ પૂરા પૂરા અહીંયા ઓગણીસો વીસ
લઈ લેન ભાઈ, દાણો કેવો.
પાંચ દસ પંદર
ઓગણી પંદર, ઓગણી પંદર. આવું જ ચાલ છેલ્લે ઉતારીને.
ચાલીસ રૂપિયા ચૌદ ચાલીસ હાથે પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ રૂપિયા ચૌદ પચાસ ચૌદ પચાસ ચૌદસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન આઠ પંચાવન રૂપિયા ચૌદસો પંચાવન રૂપિયા પંચાવન
લે મોન્ટુભાઈ લઈ ગયા. એ
ચૌદ પંચાવન, ચૌદ.
મોન્ટુભાઈ લઈ ગયા.
હાલો ભાઈ, મહેશભાઈ પિસ્તાલીસ માં પછી મોન્ટુભાઈ લઈ ગયા બે.
સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા સત્તર પંચાણું અઢાર અઢારસો રૂપિયા અઢારસો મોન્ટુ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢારસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ.
સિત્તેર નું આવ્યું લઈ ગયા, વાંધો નહીં. અહીંયા જૂનું આવ્યું તમારી પેલો વખત મારે પેલો મારે આવ્યો સત્તર સિત્તેર માં, બીજો ઓગણીસ પિસ્તાલીસ બજાર જ ને કે ત્રીજો.
મને મને જે કર્યો ને તે પાછો.
અઢાર પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ.